નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ પટ્ટાવાળાનું રિઝલ્ટ આવી ગયું છે અને આ રિઝલ્ટ જે છે જેની ઘણા સમયથી વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એ હાઈકોર્ટ પટ્ટાવાળાનું ફાઇનલ સિલેક્શન લિસ્ટ છે એ આવી ગયું છે. મિત્રો, સિલેક્શન લિસ્ટ જે છે એની આપણે ચર્ચા કરવાના છીએ, જોવાના છીએ કે કેટલા માર્ક્સ સુધીના વિદ્યાર્થીઓ જે છે એ આની અંદર સિલેક્ટ થયા છે. તો ઝડપથી ચેનલને કરી દો સબસ્ક્રાઇબ અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માટેની લિંક જે છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણા વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી શકો છો. હાઈકોર્ટ પટ્ટાવાળાના રિઝલ્ટની વાત કરીએ તો અમદાવાદ જે સીસી અને એસસીટી છે એમાં સૌથી પહેલાં ઉમેદવારોનું તમે જોઈ શકો છો કે બાણું પોઈન્ટ પાંત્રીસ માર્ક્સ છે, બરાબર, ઈ એસઈબીસી કેટેગરી. એના પછી છે જનરલ ઈડબ્લ્યુએસ બાણું પોઈન્ટ બે માર્ક્સ, બરાબર. આ વાત કરીએ અમદાવાદ સીસી અને એસસીટીની. એ જ પ્રમાણે એફસીની જોઈએ તો નેવ્યાસી પોઈન્ટ છત્રીસ છે ઈડબ્લ્યુએસ, બરાબર. એના પછી છે એસસી કેટેગરી એંસી પોઈન્ટ ઓગણસિત્તેર છે, બરાબર. એ જ પ્રમાણે જો આખા જિલ્લા વાઇઝ કહેવાય ને કે જિલ્લા વાઇઝ સિલેક્શન લિસ્ટ આવી ગયું છે. જો અમદાવાદ મેટ્રોનું રિઝલ્ટ છે, બરાબર છે. જિલ્લા વાઇઝ જે કોર્ટો છે એ કોર્ટ વાઇઝ એનું રિઝલ્ટ આપેલું છે, બરાબર. જો અહીંયા આગળ જો અમદાવાદ રૂરલનું છે, એના પછી બધા જે જિલ્લા વાઇઝ આખી ફાળવણી જે છે લિસ્ટ આવી ગયું છે, બરાબર. તો આની અંદર જે પણ વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે, બરાબર, એમને ડાયરેક્ટ જિલ્લાની પસંદગી જ આપી દીધેલી છે કે ભાઈ આ જિલ્લામાં એમનું પોસ્ટિંગ હશે, બરાબર. જો આ અમરેલી જિલ્લાનું છે તો એમાં નેવું પોઈન્ટ પાંત્રીસ માર્ક્સ છે ઉમેદવારને એસીબીસી કેટેગરીમાં, બરાબર. ટોટલ કેટલા ઉમેદવારોને બોલાવ્યા છે એ પણ આપણે જોઈ લઈએ તો કે સાહેબ ટોટલ ઉમેદવારો જે છે એ ચૌદસો નવ્વાણું ઉમેદવારો જે જગ્યા હતી એટલા એ મુજબ જ વિદ્યાર્થીઓને બોલાવવામાં આવેલા છે, બરાબર. જો સીસી અને એસસીટી એટલે સિટી સિવિલ અને સેશન કોર્ટ અમદાવાદ, બરાબર. એફસી એટલે ફેમિલી કોર્ટ, આજે આપણે આપણે આગળ જોતા હતા એ, બરાબર. જોઈએ આપણે વલસાડનું જોઈ શકીએ છીએ, વલસાડનું કેટલું છે જો એસસી કેટેગરી એ એસઈબીસી, બરાબર. વડોદરા ડીસી છે, સુરેન્દ્રનગર છે, સુરત ડીસી છે, બરાબર છે. જોઈ શકો છો તમે, હિંમતનગર, સાબરકાંઠા, રાજકોટ છે, બરાબર છે. તો આ જિલ્લા વાઇઝ પોરબંદર છે, તો બધા જિલ્લાનું જે લિસ્ટ છે એ આવી ગયું છે, બરાબર. જે પણ વિદ્યાર્થીઓ પાસ થયા છે એ આપણી ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઉં છું, ત્યાં જઈને તમે આ પીડીએફ જોઈ શકશો, ઓકે. અને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ અહીંયા કને આપેલી છે, તો વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેશો. તો મિત્રો, આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ સાથે, Pathdarshak યુટ્યુબ ચેનલ સાથે. જય હિન્દ, જય ભારત.